નમસ્કાર, હું છું જગદીશ યાદવ, જુનાગઢથી. લાઈવ ચોવીસ ન્યૂઝના ફેસબુક પ્લેટફોર્મ પર આપ સર્વેનું સ્વાગત છે. જોઈએ આજના વિશેષ બુલેટિન. તો જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના જે ગ્રામ્ય વિસ્તારોના જે તમામ વિકટ સમસ્યાઓ છે, જેના કામોને લઈ અને આજે કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા keshod ટીડીઓ અને મામલતદારને એક આવેદન આપવામાં આવેલું છે અને એવી રજૂઆત કરવામાં આવેલી છે કે હાલની તકે જે કામો છે નથી થયેલા તેને વહેલી તકે કામો થાય તેવી રજૂઆત કરવામાં આવી છે. જોઈએ બીજા વિશેષ સમાચાર. તો કેશોદના મોવાણા દરવાજા વિસ્તાર છે, જેની અંદર એક સગીરાને હેરાન પરેશાન કરતા લોકો જે ઈસમો છે, જાતિ સતામણી કરતા લોકોને જે સમજાવવા જતાં હુમલો કર્યાની એક ફરિયાદ થઈ છે. ત્યારબાદ ત્રીજા સમાચાર બુલેટિન એવા છે કે જે કેશોદની વીએસ પબ્લિક સ્કૂલ છે, જેમાં આજરોજ બાળકોને સુવર્ણપ્રાશન સંસ્કાર કરાવવામાં આવેલા છે. જોઈએ આજના વિશેષ સમાચારો. તો કેશોદના જે મોવાણા દરવાજા વિસ્તાર છે, જેમની અંદર સ્મશાન રોડ પર સગીરાને જાતીય સતામણી કરતા લોકો દ્વારા જેમની અંદરો અંદર માથાકૂટને લઈ અને ગામતળ વિસ્તારમાં રહેતા સગીરાના ભાઈઓ દ્વારા વીસેક દિવસથી પીછો કરી રહેલા હતા અને હેરાનગતિ કરતા લોકો દ્વારા ટોળું ઊભું હતું, ત્યાં જઈ અને વાતો કરી અને સમજાવતા અરમાનભાઈ આસિફભાઈ સોઢા અને પરિવારના સભ્યો ગયેલા, ત્યારે સામાવાળા દ્વારા ધોકા અને લાકડી અને હુમલો કરતા જે લોકોને હોસ્પિટલે લાવવામાં આવેલા હતા અને બંને ટોળા સામસામે થઈ જતા કેશોદ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી હતી અને ટોળાને વિંખેરી અને તેમની વ્યવસ્થિત બધાને સમજાવી અને સામસામી ફરિયાદ લેવામાં આવેલી હતી. ત્યારબાદ જોઈએ તો કેશોદની વીએસ પબ્લિક સ્કૂલ ખાતે આજે જે બાળકો છે, બાળકોને સુવર્ણપ્રાશન સંસ્કાર કરાવવામાં આવેલા હતા અને ત્યારબાદ કેશોદના જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે, જેમના દ્વારા આજે એક આવેદનપત્ર આપેલું હતું અને જેમાં તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં જે ગામતળ વિસ્તાર છે, જેમના ગામતળના નંબરની એન્ટ્રી તાત્કાલિક કરવામાં આવે, વૃદ્ધના પેન્શન યોજના, B P L card, ration card જેવા કામગીરી કરવામાં ખૂબ તકલીફ પડતી હોય અને જેવા કામ બાબતે ગ્રામ્ય વિસ્તારોમાં કોઈ પણ કામગીરી ના થતી હોવાના કારણે આજે આવેદનપત્ર પાઠવી અને લોકો અનુસૂચિત જનજાતિના અને અનુસૂચિત જાતિના લોકોને જે તાત્કાલિક ધોરણે કામ થાય તે બાબતે એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. જોઈએ આજના વિશેષ જુનાગઢ માર્કેટિંગ યાર્ડના જે આજના બજાર ભાવ, તો લોકવન ઘઉં છે જેના ભાવ આજે ચારસો ને એંશીથી લઈ અને પાંચસો અડતાલીસ સુધી રહ્યા. જે ટુકડા છે ટુકડાની પાંચસોથી લઈ અને પાંચસો ચિમોતેર સુધી, બાજરો ચારસોથી લઈ અને ચારસો ચોરાણું સુધી, ત્યારે ચણા આઠસો પચાસથી લઈ અને એક હજાર પિસ્તાલીસ સુધી, અડદ તેરસોથી લઈ અને અઢારસો છત્રીસ સુધી, કપાસ અગિયારસોથી લઈ અને ચૌદસો ચાર સુધી રહ્યા, તુવેર સોળસો પચાસથી લઈ અને એકવીસો ચાલીસ સુધી, મગફળી ઝીણી એક હજાર પચાસથી લઈ અને તેરસો પચીસ સુધી, મગફળી જાડી એક હજારથી લઈ અને ચૌદસો આઠ સુધી, ફાડા અગિયારસોથી લઈ અને ચૌદસો પાંત્રીસ સુધી, એરંડા અગિયારસો પાંચ, તલ સિત્યાવીસોથી લઈ અને એકત્રીસ સુધી, કાળા તલ બત્રીસો ચોવીસ, જીરું પિસ્તાલીસોથી લઈ અને ત્રેસઠસો ચાર સુધી ચાલીસ સુધી, ધાણા એક હજારથી લઈ અને ચૌદસો ને પિસ્તાલીસ સુધી રહ્યા, મગ તેરસોથી લઈ અને અઢારસો સિત્તેર, સિંગદાણા જાડા ચૌદસો ત્રીસથી લઈ અને અઢારસો દસ, સોયાબીન આઠસો પચાસથી લઈ અને નવસો ચુમ્માલીસ સુધી અને મેથી અગિયારસો પંચાણું સુધી રહ્યા. ત્યારે આવા જ સમાચારોના વિશેષ બુલેટિન સાથે રોજ મળતા રહીશું અને આ માટે અમારી ચેનલ જોવા લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આજના દિવસે આટલું જ. કાલે ફરી આવા જ સમયે મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો.